નમસ્કાર, Border News Kutchમાં આપનું સ્વાગત છે. પોષ મહિનાની કડકડતી ઠંડી ભલે હાડ થીજાવી નાખતી હોય, પરંતુ ભારતની પશ્ચિમી સરહદે આવેલા પૌરાણિક યાત્રાધામ NarayanSarovar અને Koteshwar મહાદેવ ખાતે શ્રદ્ધાળુઓનો ઉત્સાહ જરાય ઠંડો પડતો નથી. ઠંડી હવા, શાંત વાતાવરણ અને આધ્યાત્મિક ઉર્જા, આ બધાનો અનોખો સંગમ હાલમાં અહીં અનુભવાય છે. જાણે ભક્તિ જ આ ઠંડીને હરાવી દેતી હોય તેમ યાત્રિકો સતત આ ધામ તરફ ખેંચાતા રહે છે. અરબી સમુદ્ર જેના ચરણ પખાળે છે એવા Koteshwar મહાદેવના મંદિરે સાંજના સૂર્યાસ્તનો નજારો તો ખરેખર મન મોહી લે એવો હોય છે. એક તરફ લાલાશ સોનેરી રંગે રંગાતો આકાશ, બીજી તરફ ઘૂઘવાતો અરબી સમુદ્ર અને વચ્ચે ગુંજતી Koteshwar મહાદેવની સાંધ્ય આરતી. આ ક્ષણો કેમેરામાં કેદ કરવી જેટલી મુશ્કેલ છે, એટલી જ દિલમાં ઉતારી લેવી સરળ લાગે છે. આ અલૌકિક અનુભવ લેવા માટે ઘણા યાત્રિકો મોડે સુધી અહીં રોકાય છે. તીર્થધામોમાં રાત્રિ રોકાણ કરવાનો આનંદ તો કંઈક અલગ જ હોય છે. રાત્રિના શાંત માહોલમાં મંદિરની આસપાસ ફેલાયેલી શાંતિ, દીવો ધૂપની સુગંધ અને ભક્તિભાવ મનને નવી જ ઉર્જા આપી જાય છે. થાક ઉતરી જાય અને અંદરથી એક અજાણી શાંતિ અનુભવાય, એ જ તો તીર્થયાત્રાની સાચી ભેટ છે. જાન્યુઆરી મહિનો હોય એટલે સ્વાભાવિક રીતે સ્કૂલના પ્રવાસો, વડીલોની તીર્થયાત્રાઓ અને પરિવાર સાથે આવેલા યાત્રિકોથી NarayanSarovar Koteshwar ધમધમતું રહે છે. દિવસભર ગતિશીલ રહેતું આ ધામ રાત્રે એક અલગ જ શાંત અને દિવ્ય રૂપ ધારણ કરે છે. આ વિડીયોમાં આપણે આ પવિત્ર યાત્રાધામની રાત્રિની રોનક, શાંતિ અને અદ્ભુત નજારાને નજીકથી માણીશું, જ્યાં ઠંડી હવા વચ્ચે પણ શ્રદ્ધાની ઉષ્મા સ્પષ્ટ અનુભવી શકાય છે.
ॐ નમો ભગવતે વાસુદેવાય. ॐ નમો ભગવતે વાસુદેવાય. ॐ નમો ભગવતે વાસુદેવાય. ॐ નમો ભગવતે વાસુદેવાય.
સાહેબ, બાળકોને ઇન્ટરવ્યુ લેવો હતો. બાળકોને ક્યાંથી આવે છે, કેવું એન્જોય કરી રહ્યા છે?
ના ના, એ હવે.